હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છે? તો ફરી મારા એવા નાના એવા મિની બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. તો દોસ્તો, જોઈ શકો છો, અમે કપાસ ભરીને જઈ રહ્યા છે, અમે કપાસ ખાલી કરવા માટે. તો અમારા બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, ગામમાં પહોંચીએ ત્યાં સુધી. જય શ્રી રામ કોમેન્ટમાં લખી દેજો. જો તમે, સરસ મજાનો એવો નજારો છે અહીંયા. જો અમારા હરસિંહભાઈ બેઠા છે અને અટાણે વાગ્યા છે 5:30 વાગી ગયા છે. તો અમે ફેરો ભરીને હવે જઈએ છીએ ગામમાં. જોઈ શકો છો, આ છે મંગળપુરનો રસ્તો, સરસ મજાનો એવો. અહીંયા ભાઈ ઊભા છે, જોઈ શકો છો, છોકરા પણ છે. અહીંયા નાળું ફરી આવી છે. સરસ મજાનો રસ્તો છે દર્શક મિત્રો, જો તમે. અને આ ખેતરમાં દર્શક મિત્રો જીરું આવેલું છે, સરસ મજાનું ઉગી ગયું છે, કપાસ કાઢીને વાવ્યું છે. જોઈ શકો છો તમે, સરસ મજાના એવા ઝાડવા આવી રહ્યા છે. અને જો તમે પાછળનો નજારો સરસ મજાનો એવો છે, સરસ મજાનો એવો રસ્તો છે દર્શક મિત્રો. તો દોસ્તો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જય શ્રી રામ ઓફિશિયલને. જોઈ શકો છો, અમે જઈ છે કપાસ લઈને. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો તમે, આવી ગયા છે વટાણા, સરસ મજાના વટાણા છે અને હજી અહીંયા વાવેતર નથી થયેલું. જો તમે, વટાણા છે. વળી પાછું સુરજ દાદાની કિરણો તમને, સુરજ દાદા હજી નથી હાથમાં, હજી દેખાય છે, હજી વાર છે, હજી બહુ દિવસ છે. જો તમે, બહબહાટી બહબહાટી જાય છે અમારું નાનું ટ્રેક્ટર. તમને ન દેખાય, અમે પાછળ બેઠા બેઠા વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ. જોઈ શકો છો, સરસ મજાનો નજારો. જો તમે, હું બેઠો છે, બાળ બાળ સેટિંગ કરી દઉં. ચલો, જોઈ શકો છો, કપાસ આવી ગયો છે સરસ મજાનો એવો. જો તમે, આખું ખેતર ખુલેલું છે યાર, આમાં કેદી વેણાય, ન વેણ્યા કાંઈ. બહુ ઈરું પડી ગઈ છે કપાસમાં, ઈરું બહુ પડી ગઈ છે. જો તમે, અહીં ચક્કી પણ બેઠી જ છે સરસ મજાની એવી. ચલો ચલો, ફટાફટ હાકો ભાઈ હાકો. ચલો, હવે અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું આવી ગયું છે. અને હવે અમે ફાંકી ખાધી. જો છોકરા સરસ મજાના જાય છે અહીંયા સાયકલ લઈને. મેં ફાંકી ખાધી યાર.
ચાલો, શિવપુર અહીંયાથી 2 કિલોમીટર થાય છે અને ટીચી પણ છે આવી ગઈ. હવે આપણે ટૂંક સમયમાં બ્લોક બંધ કરીશું. હવે ગામ આવી ગયું છે તો આપણે બ્લોક બંધ કરીશું. તો એન્ડ સુધી બન્યા રહેજો અમારા બ્લોકમાં. ટૂંક સમયમાં આપણે બ્લોક બંધ કરીશું, તો અટાણ સુધી જોયા રાખજો. અમારું મોઢું પણ આખું ખરાબ થઈ ગયું છે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. વિડીયો ગમે લાઈક.